Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જનરલ સાયન્સનો most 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 I M P topic જોઈશું, એ છે તત્વો અને ધાતુ અને મિશ્ર ધાતુ. હવે તમારી એક્ઝામની અંદર જો જનરલ સાયન્સ હોય અને આમાંથી ક્વેશ્ચન ન પૂછાય એવું પણ બને નહીં. આમાંથી પણ એકાદ માર્કનો ક્વેશ્ચન પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે. હવે કયા ટાઈપના ક્વેશ્ચનો પૂછાય? તો જો તમને આવું પૂછાય કે સૌથી હલકી ધાતુ કઈ, સૌથી હલકું તત્વ કયું, સૌથી ભારે તત્વ કયું, સૌથી ભારે ધાતુ કયું, પછી સૌથી સક્રિય ધાતુ કઈ, સૌથી નિષ્ક્રિય ધાતુ કઈ. તો આ ટાઈપના ક્વેશ્ચન વારે ઘડીએ એક્ઝામમાં બને છે અને આપણે કન્ફ્યુઝન થઈએ છે, થઈએ છે અને થઈએ છે, કારણ કે આની અંદર તત્વો પણ હોય છે અને આની અંદર ધાતુ પણ હોય છે. તો આપણે ધાતુ પૂછેલું હોય તો તત્વનો આન્સર લખીને આવીએ છીએ, તત્વ પૂછ્યું હોય તો ધાતુનો આન્સર લખીને આવીએ છીએ. તો બહુ બધું કન્ફ્યુઝન છે. તો આજના લેક્ચરમાં આ બધું જ કન્ફ્યુઝન હું તમારું દૂર કરીશ અને જે પણ હું ચલાવું છું યાદ રાખી જ લેજો, ગોખી જ મારજો. ઓકે, આટલું તો તમારે કરવાનું છે, કારણ કે જનરલ સાયન્સમાં આમાંથી ક્વેશ્ચન પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે અને બધાના ખોટા પડે છે, પડે છે અને પડે છે. તો આજે આપણે જોઈશું, તો આને આપણે કમ્પેરિઝનથી જોઈશું. જો એક જ સ્લાઇડની અંદર મેં બંને વસ્તુ બે પાર્ટ પાડેલા છે, તો તમે કમ્પેરિઝન કરશો તો સારી રીતના તમને યાદ રહેશે, સારી રીતના એનો ડિફરન્સ છે એ તમે ઓળખી શકશો. હવે જો અહીંયા લખેલું છે સૌથી પહેલા સૌથી હલકું તત્વ અને સૌથી ભારે તત્વ. આ બાજુ આવી જાવ તો અહીંયા લખેલું છે સૌથી હલકી ધાતુ અને સૌથી ભારે ધાતુ. તો અહીંયા બે વસ્તુ હોય, ધાતુ પણ હોય અને તત્વ પણ હોય, અને બંનેના આન્સર અલગ અલગ હોય. તો ધાતુ પૂછ્યું હોય તો શું આન્સર આવે અને તત્વ પૂછ્યું હોય તો શું આન્સર આવે એ પહેલા તમે યાદ રાખી લેજો. જેમ કે તમને એમ પૂછાય કે સૌથી હલકું તત્વ કયું, ઓકે, સૌથી હલકું તત્વ કયું, તો આન્સર આવશે તમારું હાઇડ્રોજન. બાજુમાં એની સંજ્ઞા પણ લખેલી છે, હાઇડ્રોજનની સંજ્ઞા છે એચ, પરમાણુ ક્રમાંક છે એક. પરમાણુ ક્રમાંક ઉપર પણ એક વિડીયો આવી જશે જીકે નો, તમે જોઈ લેજો. તો સૌથી હલકું તત્વ પૂછાય તો હાઇડ્રોજન આવશે, પરંતુ સૌથી ભારે તત્વ પૂછાય તો આન્સર આવી જશે તમારો યુરેનિયમ. આ યુરેનિયમને આશા ધાતુ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની સંજ્ઞા છે યુ. હવે આ બાજુ આવી જાઓ તો સૌથી હલકી ધાતુ પૂછાય તો આન્સર તમારો આવી જશે લિથિયમ, જેની સંજ્ઞા છે એલઆઈ. પરંતુ સૌથી ભારે ધાતુ પૂછાય તો તમારો આન્સર આવશે ઓસ્મિયમ, જેની સંજ્ઞા છે ઓએસ. તો સૌથી પહેલા આ જે ચાર છે એ તમે યાદ રાખી લેજો, કમ્પેરિઝન કરીને યાદ રાખી લેજો. તમને સૌથી હલકી તત્વ પૂછાય તો હાઇડ્રોજન લખીશું, સૌથી ભારે તત્વ પૂછાય તો શું લખીશું? યુરેનિયમ લખીશું. પરંતુ તમને સૌથી હલકું ધાતુ પૂછાય છે તો આન્સર તમારો લિથિયમ આવી જશે, અને સૌથી ભારે ધાતુ પૂછાય છે તો તમારો આન્સર શું આવી જશે? ઓસ્મિયમ આવી જશે. ક્લિયર? તો I hope so આ ચારમાં તમે કન્ફ્યુઝન ના થતા, ચારે ચાર તમે યાદ રાખી લેજો કમ્પેરિઝન કરીને. ઓકે, આવી જાઓ આ બાજુ.
પૂછાય તમને સૌથી મોટું તત્વ, તો સૌથી મોટું તત્વ પૂછાય તો આન્સર આવશે સીઝિયમ. શું આવશે? સીઝિયમ આવશે, જેની સંજ્ઞા સીએસ છે. પછી સૌથી સખત તત્વ પૂછાય તો આન્સર આવશે ઇરિડિયમ, જેની સંજ્ઞા આઈઆર છે. અને આ જ ઇરિડિયમને મેઘધનુષ ધાતુ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે રીતના યુરેનિયમને આશા ધાતુ કહેવામાં આવે છે, એ જ રીતના ઇરિડિયમને મેઘધનુષ ધાતુ કહેવામાં આવે છે. એના પછી વાત થાય સૌથી સખત પદાર્થ. જો અહીંયા પદાર્થ લખેલું છે, સૌથી સખત પદાર્થ પૂછાય તો આન્સર આવશે હીરો. પછી સૌથી ભારે પ્રવાહી, તમને ખબર હોય તો પારો છે એક પ્રવાહી છે. પારો તમને ક્યાં જોવા મળે? થર્મોમીટરની અંદર જોવા મળે. તો યાદ રાખજો, સૌથી ભારે પ્રવાહી અથવા તો પ્રવાહી ધાતુ તત્વ આવું પૂછાય તો તમારો આન્સર આવશે પારો. અને પારાની સંજ્ઞા શું છે? એચજી છે. શું છે? એચજી. એના પછી તમને પૂછાય પ્રવાહી અધાતુ તત્વ. જો પ્રવાહી ધાતુ તત્વ પૂછાય તો તમારો પારો આન્સર આવશે, પરંતુ પ્રવાહી અધાતુ તત્વ પૂછાય તો આન્સર તમારો બ્રોમિન આવશે. અને બ્રોમિનની સંજ્ઞા શું છે? બી આર છે. એના પછી પૂછાય સૌથી ભારે વાયુ કયો છે? તો સૌથી ભારે વાયુ છે રેડોન. રેડોનની સંજ્ઞા શું છે? તો આર એન છે. પછી પૃથ્વી ઉપર સૌથી વધુ પ્રમાણ કયા તત્વનું છે અથવા તો કયા ધાતુનું છે? યાદ રાખજો, એલ્યુમિનિયમનું છે. એલ્યુમિનિયમની સંજ્ઞા શું છે? એએલ છે. અને પૃથ્વીનું સૌથી દુર્લભ એટલે કે મળે જ નહીં એવું તત્વ કયું છે? તો એ છે એસ્ટેટિન. કયું છે? એસ્ટેટિન, જેની સંજ્ઞા શું છે? એટી છે. તો આ વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો. આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ તો સૌથી હલકી ધાતુ અને સૌથી ભારે ધાતુ આપણે જોઈ ગયા. હલકી ધાતુ છે લિથિયમ, સૌથી ભારે ધાતુ છે ઓસ્મિયમ. હવે સૌથી નરમ ધાતુ પૂછાય તો આન્સર શું આવશે? તો આન્સર આવશે સોડિયમ અને પોટેશિયમ. સોડિયમની સંજ્ઞા Na છે, પોટેશિયમની સંજ્ઞા K છે. યાદ રાખજો, પોટેશિયમની સંજ્ઞા P નથી હો, K છે. તો પોટેશિયમ અને સોડિયમ એ સૌથી નરમ ધાતુ છે. સૌથી મજબૂત ધાતુ પૂછાય તો આન્સર શું આવશે? ટંગસ્ટન આવશે, જેની સંજ્ઞા W છે. સૌથી સક્રિય ધાતુ પૂછાય, જો સૌથી સક્રિય ધાતુ અને સૌથી ક્રિયાશીલ ધાતુ, આમાં પણ અમુક લોકો કન્ફ્યુઝ થતા હોય છે. તો સક્રિય વસ્તુ અલગ છે, ક્રિયાશીલ વસ્તુ અલગ છે. તો સક્રિય અને ક્રિયાશીલ બંને અલગ અલગ છે, યાદ રાખીશું. તો જો તમને સૌથી સક્રિય ધાતુ પૂછાય તો આન્સર શું આવશે? તમારું પોટેશિયમ આવશે, જેની સંજ્ઞા કે છે. અને તમને સક્રિયતાનો ક્રમ છે એ તમારી એક્ઝામની અંદર બને છે. ક્લાસ થ્રી લેવલે પણ જે સક્રિયતાના ક્રમ છે એ તમને એક્ઝામની અંદર પૂછાય છે. તો આની નેક્સ્ટ સ્લાઇડમાં આપણે સક્રિયતાનો ક્રમ પણ જોઈશું કે કઈ રીતના સૌથી વધારે સક્રિય ધાતુ કઈ છે અને સૌથી ઓછી સક્રિય ધાતુ કઈ છે, અને આખો ક્રમ આપણે કઈ રીતના યાદ રાખવો ટ્રીકથી એ પણ આપણે જોઈએ છે. આગળ વાત કરીએ સૌથી સોરી સૌથી સક્રિય ધાતુ કઈ અને સૌથી ઓછી સક્રિય ધાતુ કઈ? તો ઓછી સક્રિય ધાતુ છે સોનું. ઓકે, અને જેની સંજ્ઞા છે એયુ, એ જી નથી, એ યુ છે. તો યાદ રાખજો, સોનું જેની સંજ્ઞા એયુ છે, જે સૌથી ઓછી સક્રિય ધાતુ છે. એટલા જ માટે સોનાને કાટ લાગતો નથી, કારણ કે એની સક્રિયતા બહુ જ ઓછી છે. આગળ વાત કરીએ, સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ પૂછાય તો આન્સર આવશે સીઝિયમ. શું આવશે? સીઝિયમ, જેની સંજ્ઞા સીએસ છે. અને સૌથી ઓછી ક્રિયાશીલ ધાતુ પૂછાય તો આન્સર આવશે તમારો ફ્લોરિન, જેની સંજ્ઞા શું છે? એફ છે. ક્લિયર? તો I hope so આટલી વસ્તુ તમારે ખાસ કરીને ગોખી મારવાની છે. આટલું તો તમારે યાદ કરી જ લેવાનું છે, કારણ કે જનરલ સાયન્સમાંથી આ ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાય છે, પૂછાય છે અને પૂછાય જ છે. હવે વાત કરીએ આપણે સક્રિયતાનો ક્રમ. જેમ કે સૌથી સક્રિય ધાતુ કઈ હતી? પોટેશિયમ હતી. સૌથી ઓછી સક્રિય ધાતુ કઈ હતી? સોનું હતી. તો આનો આખો ક્રમ તમારે યાદ રાખવાનો છે, કારણ કે એક્ઝામની અંદર ઘણી વખત આની સક્રિયતાનો ક્રમ તમને પૂછાઈ ગયો. તમને શું કરશે, અહીંયા જેટલા પણ તમને તત્વો આપેલા છે એ તત્વોમાંથી પાંચ છ તત્વો આપેલા હશે અને તમને ચાર ઓપ્શન આપેલા હશે. તમને કહે છે કે ભાઈ આને સક્રિયતા પ્રમાણે ગોઠવો, સક્રિયતા પ્રમાણે ચડતા ક્રમમાં અથવા તો સક્રિયતા પ્રમાણે ઉતરતા ક્રમમાં ગોઠવો. આ રીતના તમને ક્વેશ્ચન પૂછી લે છે અને તમારે આ તમને યાદ રાખવું પડશે, આ આખી લાઈન યાદ રાખવી પડશે. હવે આ આખી લાઈન યાદ રાખવા માટે મેં એક ટ્રીક પણ બનાવી છે, એ ટ્રીક જોઈએ. સૌથી પહેલા તો આ જે તત્વો છે એ જોઈ લઈએ. તો જો ધાતુ તત્વોની વાત કરીએ તો K, N A, C A, M G, A L, A L, Z N, P B, C U, H G, A U, sorry A G અને એયુ. તો કે નો મતલબ શું થાય? પોટેશિયમ થશે. એનએ નો મતલબ સોડિયમ થશે, સીએ નો મતલબ કેલ્શિયમ થશે, એમજી નો મતલબ મેગ્નેશિયમ થશે, એએલ નો મતલબ એલ્યુમિનિયમ થશે, ઝેડ એન ઝીંક થશે, પીબી નો મતલબ થશે લેડ, જેને સીસુ પણ કહેવામાં આવે છે, સીયુ નો મતલબ કોપર થશે, એચજી નો મતલબ મર્ક્યુરી એટલે કે પારો થશે, એજી નો મતલબ સિલ્વર થશે અને એયુ નો મતલબ શું થશે? સોનું થશે. સૌથી સક્રિય ધાતુ કઈ છે? તો સૌથી સક્રિય ધાતુ છે પોટેશિયમ અને સૌથી ઓછી સક્રિય ધાતુ કઈ છે? તો સોનું છે, એ આગળ આપણે જોઈ ગયા. હવે આ ક્રમ કઈ રીતના યાદ રાખીશું? તો એના માટે અહીંયા એક ટ્રીક લખેલી છે, પસા કેમ અજી લડે કામ સુસુ. આટલું યાદ રાખી લો. શું? પસા કેમ અજી લડે કામ સુસુ. જો કઈ રીતના યાદ રાખીશું? તો પ છે, પ થી થઈ જશે તમારું પોટેશિયમ, સાથી થઈ જશે તમારું સોડિયમ, કે થી થઈ જશે તમારું કેલ્શિયમ, મ થી થઈ જશે તમારું મેગ્નેશિયમ, અ થી થઈ જશે એલ્યુમિનિયમ, જી થી થઈ જશે તમારું ઝીંક. લડે, લ ડે, તો લડે થી થઈ જશે તમારું લેડ, પછી કાથી થઈ જશે તમારું કોપર, મથી થઈ જશે તમારું મર્ક્યુરી, સુથી થઈ જશે સિલ્વર અને બીજા સુથી થઈ જશે તમારું સોનું. તો આ રીતના તમે યાદ રાખી શકો છો કે પસા કેમ અજી લડે કામ સુ સુ. ઓકે, જેનાથી તમે આ જે તત્વો છે, ધાતુઓ છે, એના તમે સક્રિયતાનો ક્રમ તમે ઇઝીલી યાદ રાખી શકો અને યાદ કરવાનો છે, કારણ કે એક્ઝામની અંદર તમને આ રીતના સક્રિયતાનો ક્રમ પણ પૂછાય છે. ક્લિયર? તો આટલું તમારે ખાસ યાદ રાખી લેવાનું છે.
ઓકે, હવે વાત કરીશું મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ એટલે કે તમને ડાયરેક્ટ મળે નહીં, તમારે બનાવવી પડે. એટલે કે અમુક ધાતુઓને ભેગું કરીને તમારે નવી ધાતુ બનાવવી પડે અને નવી ધાતુ બનાવી એને મિશ્ર ધાતુ કહેવાશે, કારણ કે બે ધાતુઓના જોડાણથી એ બનેલું છે. જેમ કે રોજિંદા જીવનમાં આપણે સ્ટીલનો ઉપયોગ કરીએ છીએ, તો સ્ટીલ શું આપણને પૃથ્વીમાંથી ડાયરેક્ટ મળે છે? ના, પૃથ્વીમાંથી ડાયરેક્ટ નથી મળતી, એને બનાવવી પડે છે. પછી સ્ટેનલેસ સ્ટીલ છે, પછી પિત્તળ છે, પછી બ્રોન્ઝ છે, મેગ્નેલિયમ છે, પછી ડ્યુરાલિમ છે, પછી નિક્રોમ છે, જર્મન સિલ્વર છે, એ આપણે બનાવવું પડે છે, કારણ કે મિશ્ર ધાતુ છે, બે ધાતુઓના જોડાણથી બનેલું છે, એટલે કે બે અથવા બે થી વધારે ધાતુઓના જોડાણથી બનેલું છે. તો એ પણ તમને એક્ઝામની અંદર પૂછાય છે. જેમ કે સૌથી પહેલા વાત કરીએ સ્ટીલ. તો સ્ટીલ છે એ કયા બે ધાતુઓના જોડાણથી બનેલું છે? તો આયર્ન, આયર્ન એટલે થશે તમારું લોખંડ. તો લોખંડ અને કાર્બન આ બંનેના મિશ્રણથી શું બને છે? સ્ટીલ બને છે. સ્ટીલના ઘણા બધા ઉપયોગો છે, વાસણ છે અને બધા ઘણી બધી જગ્યાએ સ્ટીલનો ઉપયોગ થતો હોય છે. આગળ વાત કરીએ સ્ટેનલેસ સ્ટીલ. સ્ટેનલેસ સ્ટીલ કઈ રીતના બને છે? તો એક તો આયર્ન એટલે કે લોખંડ, પછી ક્રોમિયમ અને નિકલ. તો ક્રોમિયમ, નિકલ અને આયર્ન આ ત્રણ ભેગું કરીએ તો શું બને? તો સ્ટેનલેસ સ્ટીલ બને, જેનો ઉપયોગ વાસણ અને બ્લેડમાં થાય છે. એના પછી વાત કરીએ બ્રાસ. બ્રાસને આપણે પિત્તળ પણ કહીએ છીએ. તો પિત્તળ અથવા તો બ્રાસ કઈ રીતના બને છે? તો કોપર અને ઝીંકને તમે ભેગું કરો તો શું બને? બ્રાસ એટલે કે પિત્તળ બને, જેનો ઉપયોગ યંત્ર અને સંગીતના ભાગો બનાવવા માટે થાય છે. આગળ વાત કરીએ બ્રોન્ઝ, જેને આપણે કાંસુ પણ કહીએ છીએ. તો બ્રોન્ઝ અને કાંસુ છે એ કઈ રીતના બને? તો કોપર અને ટીન ભેગું કરવાથી. જો કોપર અને ઝીંક ભેગું કરો તો પિત્તળ બને, પરંતુ કોપર અને ટીન ભેગું કરો તો શું બને? તમારું કાંસુ બને, એટલે કે બ્રોન્ઝ બને. વાત કરીએ બ્રોન્ઝનો ઉપયોગ, તો બ્રોન્ઝનો ઉપયોગ મેડલમાં થાય છે. તમને બ્રોન્ઝ મેડલ જે ત્રીજા નંબરે આવે એને બ્રોન્ઝ મેડલ આપતા હોય છે. પછી પૂતળા બનાવવા માટે થાય છે. એના પછી વાત કરીએ મેગ્નેલિયમ. જો મેગ્નેશિયમ નથી, મેગ્નેલિયમ છે. તો આની અંદર બે શબ્દો જોડાયેલા છે, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ. તો એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમના જોડાણથી શું બને છે? મેગ્નેલિયમ મળે છે. તો મેગ્નેલિયમનો ઉપયોગ શું થાય છે? તો વૈજ્ઞાનિક તુલા બનાવવા માટે થાય છે. એના પછી વાત કરીએ ડ્યુરાલ્યુમિન. ડ્યુરાલ્યુમિનની વાત કરીએ તો એમાં મિશ્ર ધાતુ કઈ કઈ છે એ યાદ રાખવાની જરૂર નથી, પરંતુ એમાંથી એમ પૂછાય છે કે શું બને છે? તો પ્રેશર કુકર અને એરક્રાફ્ટ બને છે. તમને ક્વેશ્ચન આવું પૂછાય છે કે પ્રેશર કુકર નીચેનામાંથી કઈ મિશ્ર ધાતુથી બને છે? તો ડ્યુરાલ્યુમિનથી બને છે. અથવા તો એરક્રાફ્ટ છે એ કઈ મિશ્ર ધાતુથી બને છે? ડ્યુરાલ્યુમિનથી બને છે. આગળ વાત કરીએ નિટિનોલ. નિટિનોલ જે એક મિશ્ર ધાતુ છે એ કઈ બે ધાતુના જોડાણથી બને છે? તો નિકલ અને ટાઇટેનિયમ. તો નિકલ અને ટાઇટેનિયમ ભેગું થવાથી નિટિનોલ બને છે, જેનો ઉપયોગ હાડકાના ક્લેમ્પ બનાવવા માટે થાય છે. તો હાડકા છે એ હાડકાના જોડાણ ઉપર જે ક્લેમ્પ આવે છે, ઓકે, તો એ ક્લેમ્પ શેના બનેલા હોય છે? તો નિટિલોનના બનેલા હોય છે. એના પછી વાત કરીએ નિક્રોમ. તો નિક્રોમ છે એ નિકલ અને ક્રોમિયમના બનેલા હોય છે. તો નિકલ અને ક્રોમિયમથી શું બને છે? નિક્રોમ બને છે, જેનો ઉપયોગ ઇસ્ત્રીના તારની અંદર થાય છે.
આગળ વાત કરીએ જર્મન સિલ્વર. જર્મન સિલ્વર એ કોપર, નિકલ અને ઝીંકથી બને છે, જેનો ઉપયોગ શેમાં થાય છે? વાસણ બનાવવા માટે થાય છે. તો યાદ રાખજો, જર્મન સિલ્વર. તો આ જર્મન સિલ્વરની અંદર કોપર, નિકલ અને ઝીંક આ ત્રણે ત્રણ તત્વોનું મિશ્રણ હોય છે. ઓકે, તો તમને આમાંથી કઈ રીતના એક્ઝામમાં પૂછાય? તો તમને આ તત્વો મિશ્ર ધાતુઓ આપેલા હશે અને તમને એક્ઝામની અંદર એવું પૂછાઈ જશે કે નીચેનામાંથી, ઓકે, કયા ધાતુઓને ભેગા કરવાથી આ મિશ્ર ધાતુ બની. તમને ચાર ઓપ્શન આપેલા હશે, જેમાં આ ટાઈપના ઓપ્શન લખેલા હશે, તમારે એક ટીક કરવાનો રહેશે. ઓકે, તો ખાસ આપણે યાદ રાખવાના છે. અને અમુક જે સ્પેસિફિક એના ઉપયોગો છે, જેમ કે પ્રેશર કુકર છે, એરક્રાફ્ટ છે, પછી વૈજ્ઞાનિક તુલા છે, પછી સિમ્પલ વસ્તુ છે સંગીતના ભાગો છે. તો જે ઇમ્પોર્ટ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે, હાડકાના ક્લેમ છે, જે અલગ દેખાઈ આવે છે, તો એ તમારે ખાસ યાદ રાખવાના છે કે ભાઈ હાડકાના ક્લેમ શેમાંથી બને છે? નિટિલોનમાંથી બને છે. પ્રેશર કુકર, એરક્રાફ્ટ શેમાંથી બને છે? ડ્યુરાલ્યુમિનમાંથી બને છે. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. ઓકે, તો આ સાથે આપણો આજનો જીકે નો ટોપિક અહીંયા પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિકમાં, ત્યાં સુધી વાંચતા રહો. ઓલ the best. જય હિન્દ, જય ભારત.